टूटेंगे, जेल के ताले टूटेंगे, जेल के ताले टूटेंगे।
નાના નાના કઈ છે, ભણવા જતા દાડિયા ચડાવી દીધા. ખાવાનું તમારે કરવું પડે કે નહીં?
ના ના, કઈ મૂંઝાતા નહીં ગમતા.
આ પાંચ પાંચ આટલી આટલી જમીન છે છોકરા, અમારા છોકરા છૂટા કરાવવા તો સારું છે.
ના ના, થઈ જાય, થઈ જાય. તમે મૂંઝાતા નહીં. તમે હવે મરદ માણસ થઈને તમે કેમ ઢીલા પડો છો?
હું કરવું બરાબર? છોકરાના છોકરા નાના નાના ત્રણ ભણવા જતા દાડિયા ચડાવી દીધા.
હા, મૂંઝાતા નહીં, થઈ જાય,
હું કરવું અમારે કયો?
થઈ જાય. 10 દીમાં થઈ જાય હો, મૂંઝાતા નહીં, 10 દીમાં થઈ જાય.
મને રાત દી ખાવાનું નથી ફાવતું, આજુ માનજો ઊંઘ નથી આવતી. આ જો છોકરાનું મારી કામ નથી થતું તો હું કામ કરું છું. એમણે ગાય ભાઈ ને અમને કોરાટના હરિયા ગણાવ્યા. મને લઈ ગયા હતા, હું વાડીએ જ આવતો ને મને લઈ ગયા. હું કરવું કયો?
10 દીમાંનો નિર્ણય આવી જાય, તમે મૂંઝાતા નહીં. તમારે બધાને હિંમત આપવાની છે, તમારે રોવાનું થોડું છે.
હું ન રોવું હોય તો રોવાઈ જાય ભાઈ.
ના ના, રોવાનું ને હિંમત આપવાની બધાને. તમે રોવો તો પછી બૈરાઓનું છોકરાઓનું શું થાય?
છોકરા બે ભણવા જતા દાડિયા ચડાવી દીધા. ત્રણ છે, બે ભાઈ ને એક બે.
આજે મહિનો થયો એટલે મેં કીધું બધાને મળતો આવું.
એ સારું કીધું તમે આવ્યા.
અત્યારે શું છે ખેતરમાં?
એ આ ડુંગળી છે, આ 10 10 પાળી, આ આટલી આટલી જમીન છે અમારે. ને મોટર બંધ કરી દે, ક્યારો ભરાઈ રહી.
મળ્યા કે નહીં તમે એને?
હું નથી થયું. મને બીક લાગે પોલીસ વાળાની પકડી જાય કીડે જો જ નહીં છોકરા પાસે.
નો પકડે.
હે,
એક દી એક રાત રાખ્યા ભૂખ્યા કરી
માર્યા બાર્યા તો કઈ?
મારે ને મને આંગળી નહીં ચડાડી.
બોલો. હા, એ તો
અમારા ગામના 70-75 જણા.
હા, એ મને ખ્યાલ છે, કારણ કે મારું ગામ નાગલપટ દાદા, એટલે હું તો બધા ખ્યાલ ઓળખતો હતો.
રોવાનું ન હોય દાદા, એમાં
બહુ વીડિયો આવે ને એ બધા આ દાદાના આવે.
રોવાનું ન હોય, રોવાનું ન હોય,
આ દાદાને બહુ મેળ્યા.
રોવાનું ન હોય એમાં.
રોવાનું ન હોય, રોવાનું ન હોય. એ જે બધું બની ગયું.
મારી નાખો યાર, અત્યારે નથી જીવવું.
હજી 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 બીક લાગે છે એમ.
બીવાનું ન હોય, હું છું ને.
કરી એમ કહેતા હતા ફરી કરી તો કે ઘરે આવી લઈ જઈશ, મારી મારી નાખું કે
કોઈ નો કે, કોઈ નો કે, હું હારવાર છું, તમારે રોવાનું ન હોય.
અરે ભલા આ લોહી નીકળ્યું હતું ને પછી મને પૂછ્યું કાંઈક આપકો આવું તો કાંઈ અમને.
ના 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 ના, અરે અમે તમારા દીકરા છીએ, તમે તમારે એવું નહીં કઈ. ના ના ના, રોવાનું નહીં દાદા, રોવાનું નહીં, રોવાનું નહીં. અમે તમારી હારવાર છીએ હો.
બધા
હવે હારવાર બધું પતી ગયું છે, હવે કાંઈ નથી, બરોબર, કાંઈ નથી.
બેહો દાદા.
તમે તો નાવ્યા જાઓ પણ તમારું શું થાય પછી?
ના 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 ના, હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. હું અહીંયા જ છું, ક્યાંય નહીં જાઉં. લો પાણી.
પાણી પાણી પીવો લ્યો. બસ આપણે બસ રાખી દો.
વાઈ ગયું નથી ને કઈ તમને?
હવે ખાવાનું પણ ખાવાનું થઈ ગયો હવે, પણ
અરે બહુ મારો છે મને, મારી નહીં,
હવે આ આવ્યા છે સંભાળી
બસ હવે.
મારી મારી તોડી નાખ્યો.
લેવા.
વાત સાચી છે, મારા એવા હાચી વાત છે.
એક ભાઈ, એક બેન હતા અને એક ભાઈ ભાઈ હતા, પાડી દીધો મારવા
હજી બીક લાગે છે એમ.
હા, પણ ઢોર માર માર્યો છે, શું કરવું?
આ બધું હાલી ભેગી જ માર હાલું.
પાણી પીવો, પાણી પાણી પી લો.
પાણી પી, બસ રોશો નહીં હવે.
રોવાનું ન હોય, હિંમત
હા, રોવાનું ન હોય.
અરે પણ શું કરવું,
રાખવાની હોય.
બસ બસ હવે.
તમે તો વડીલ છો, હિંમત રાખવાની હોય.
હા યાર,
આ બધું
દવા આપે તો પી લઈએ. હવે શું કરવું અમારે?
ના, પાણી પી લો, પાણી પી લો.
કોઈનું સાંભળતા જ નતા, શું કરવાનું?
કોઈ સાંભળતું નથી. મેં મારું ઘર છે, હું ક્યાં જાઉં?
ઘરે આવી આવીને જીક્યા માર્યા જ થઈ એવા.
અને મારી પર બોમ્બ નાખ્યો તો આ સડી ગયો, બેભાન જેવું થઈ ગયું.
શું ભલા મળે,
અને તો મને કે મને એટલું લાવ્યા, એનો દવાખાને લઈ જાવ કે ખોટા મૂકીને આ મૂકીને મેં ગયા. આવું એની બધી કરશો નહીં કે
હા, લોહી લોહી થઈ ગયો હતો.
અમે હારવાર છીએ તમારી, તમે મૂંઝાતા નહીં હો. હવે કાંઈ એવું નહીં થાય.
માર્યા છે એવા વાત સાચી છે.
અમે આજે મને બીક લાગે છે.
હા, ના, હવે શું થાય?
ના ના, બીવાનું ન હોય.
કાંઈ ન થઈ ગયો, કોઈ કોઈ નો વસ્તુ થાય, હવે શું થાય?
હું અહીંયા જ આવતો હતો તો રસ્તામાં મને પકડી લીધો પોલીસે.
તો
હું અહીંયા જ આવતો હતો.
પીધું દાદા, પીધું પીધું.
હા, આવું કરે છે, બહુ ખોટું કરે,
ના ના, ખોટું કરે છે.
કોઈનું સાંભળવાનું જ નહીં આવડાને, શું કરવાનું?
આનો
ઘરે
બહુ મારું હજી.
આ 2 વર્ષની દીકરીને મારી આ કે છે કાકા મને, કાંઈ વાંધો નહીં.
હા, એ છોડીને મારે કોઈનું
આપણે આ બધાનો જવાબ સૂદ સમેત દેવાનો છે.
દીકરી સુઈ જાય છે, નકર અમને જાગતી હોત તો તમને જવાબ દે.
તમે મૂંઝાતા નહીં.
માર
આપણે આનો જવાબ દેવાનો છે, તમે મૂંઝાતા નહીં, તમે બીતા નહીં.
અરે બીવેને બદલે મને ધમકી દઈ જાય, હું અમારે કરવું?
ધમકી બીક નહીં, પણ ખોટા જેવા માર્યા છે, બીજું કાંઈ બીક જ નહીં.
બહુ મારો બહુ
કોણે કોણ ધમકી દીધી તમને?
એવડા મારવા
પોલીસ વાળા,
કોણ હોય તે બીજું કોણ?
વાળે
પોલીસ વાળા જ છે.
પોલીસ વાળા જ, બીજા શું ને
એક બેન હતા, એક કાળા લુગડા વાળો હતો, એ બે હતા, બહુ મારો.
કાંઈ વાંધો નહીં.
કઈ બાકી ન રહેવા, થાકી રહ્યા. પછી ભાગ્યા કે બહાર નીકળતો નહીં.
સમજો જીગરાજભાઈ,
હવે માલિકો ઘરમાં ગેસ પડ્યો, હું કેવી રીતે રહું?
સમજે જીગરાજભાઈ,
ન રહેવાય બધું
તમે ક્યાં રહ્યો છો?
અહીંયા
અહીંયા પડખે જ છે.
આપણે પાછળ જ છીએ.
પાછળ જ અહીંયા
પાણી, પાણી પીઓ, પાણી પીઓ.
અને આ તમામે તમામ ઘર રહ્યા ને તમે જોવો અમારી આમ આ ઘર અહીંથી ખેંચી ખેંચીને માર્યા.
હા.
આ બધા ઘરના બાકી નથી. મારા છોકરાને લઈ ગયા હતા ને ઘરે આવીને.
હા, સામે સભા હતી.
હા, અહીંયા છે ભાઈ, ઘરે આવીને લઈ ગયા પછી શું કરવાનું આગળ?
તમે બીતા નહીં દાદા હો, હું શું તમારી હારવાર છું. બીતા નહીં, બીવાનું નથી કોઈનાથી આપણે.
હા, એ રોવાય નહીં. હા, એ રોવાય નહીં.
લેવાનો નહીં બાકી નથી રહી બાપા.
તમે તાર હોય વાત કરો.
એ તો વાંધો હોય એને ખબર હોય,
હા, એમ રોવાય નહીં.
એને ખબર હે, ખબર હે, હું સમજુ
પીડા હોય એને ખબર હોય.
વાત થાય છે પણ એમાં રોવાનું તો તમે તમ તાર વાત કરો.
છું, પણ એ બધું પતી ગયું છે હવે. એ બધું જે બનવાનું હતું બની ગયું.
હા,
હવે કોઈ તમારી આગળ નહીં આવે, કોઈ તમારી ઉપર હાથ નહીં ઉપાડે.
ગાડી ગાડી લઈ લો.
શું નામ છે તમારું?
મારું કામની
મુંજાતા નહીં, હું બેઠો છું.
ઉપર જઈ નાખ.
તમે મુંજાતા બીતા નહીં.
આ ગાડી હોય તો થોડોક આઈ લઈ લો ને.
ચલાવું
ક્યાં કચરા પોતું ક્યાં કરો છો?
પાડોશમાં
ઘરમાં કોણ કોણ છે?
છોકરા છે બે એકલા એનું.
મુંજાતા નહીં, રોવાનું ન હોય એમાં, રોવાનું ન હોય, રોવાનું ન હોય, રોવાનું ન હોય દાદા, રોવાનું ન હોય.
રોવાનું નથી હોય, રોવાનું
હું છું ને તમારી આગળ, હું છું તમારી આગળ, રોવાનું ન
આકલો મારીને જવાબ દેવાનો છે.
હા, રોવાનું ન હોય.
તો
ઓય સાના રે દો, સાના રે દો હવે.
હા, સાના રોવાય નહીં, રોવાય નહીં,
જો, એટલે હું તમને મળવા આવ્યો છું.
રોવાય નહીં.
રોવાય નહીં હો. કઈ કામકાજ હોય તો મને કહેજો. આ દાદાનો નંબર છે ને, હા, કઈ કામકાજ હોય તો કહેજો મારું યાર હો. ઢીલા નહીં પડતા, હિંમત રાખવાની છે આપણે. આવા બધાથી બીવાનું નથી.
પણ આ મારથી બીવી છે બાપા, બીજે નથી બીતો, મારથી બીવી.
હવે
હવે કોઈ તમને આંગળી નહીં અડાડે
હવે કોઈ નો આવે.
તમારે બોલવાનું
હો,
હવે તેને ભી
આ તો બધું તા બધું થઈ ગયું ભાઈ, અત્યારે પસ્તાણા છે.
કોઈ નહીં આવે, તમે મૂંઝાતા નહીં.
એટલે બધા દાદા છે ને પી પીને જ આવ્યા છે.
ના, તમારે જ બોલે.
બહાર ના હતા ને આ બધા એને ટકસાળા કર્યા.
હા
તબિયત સારી છે ને તમારી હવે?
હવે કામ ન કરીએ કઈ. હવે બે દિવસે પોતે કરવું ને કઈ પગ દુખતા હતા માર્યું તેવું સાહેબને.
બોલ ચાલુ અમે દુકાન હું નહીં ગાડી હું તો 10 વાગ્યે તમને કહું, હું 10 જણા 15 જણા મારી હું ખૂણામાં ધાબળો ઓઢી ગયો તો હું રહી ગયો.
હવે રાજા સાહેબે સાહેબને કીધું મેં મને મારો બે દી નહીં આવે તો મને તો વાંધો નહીં. બીજાને દી આવે તો એને નથી આવે મારવા વાળા.
રૂમમાં 10 15 ઉપાડ્યા.
ના ના, મૂંઝાતા નહીં. કઈ કામકાજ હોય તો મને કહેજો હો, હું આંટો મારીશ તમારી આગળ.
મને આમાં તો 1 કલાક દીધો.
નમસ્કાર, જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન. હું brijraj solanki. આજે Botad જિલ્લાના હળદર ગામ મુકામે જે ગુજરાતના ઇતિહાસમાં ખૂબ જ કલંકિત ઘટના બની હતી કે જે રીતના નિર્દોષ ખેડૂતો ઉપર ક્રૂરતાથી અને બર્બરતાપૂર્વક જે ખેડૂતો પોતાનો હક, અધિકાર અને ન્યાય માંગતા હતા, એ ખેડૂતો ઉપર આ સરકારના હાથો બનીને પોલીસે જે લાઠીચાર્જ કર્યો છે, ટીયર ગેસો છોડ્યા છે, ખેડૂતોના ઘરમાં જબરજસ્તી ઘૂસીને દરવાજાઓ તોડીને માતાઓ, બહેનો, દીકરીઓ ઉપર જે દમન ગુજારવામાં આવ્યો છે અને સાથોસાથ ખોટા કેસો કરીને 85 જેટલા લોકોને જેલની અંદર પૂરવામાં આવ્યા છે, ત્યારે આજે એ વાતને એક મહિનો પૂરો થયો છે, ત્યારે આ ગ્રામજનોની, ગામજનોની હું મુલાકાતે આવ્યો છું અને જે 85 લોકો અંદર છે એમના પરિવારોની પણ મુલાકાતે આવ્યો છું. ત્યારે ખૂબ જ હાલાકી આ લોકો ભોગવી રહ્યા છે. જે લોકોના પરિવારમાંથી જે પુરુષો જેલની અંદર છે એમની ખેતી એમને એમ પડી છે, એમને ખૂબ જ આર્થિક તંગી છે, ખેતી નથી કરી શકતા, કામ ધંધો નથી, કોઈ આવક નથી, આવક બંધ થઈ ગઈ છે, ત્યારે આ પરિવારજનો ખૂબ જ તકલીફમાં છે. ત્યારે અમે લોકો એમને મળવા માટે આવ્યા છીએ અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર જ્યારે બોટાદ જિલ્લાના હળદળ ગામના ખેડૂતો ઉપર જે અન્યાય અને અત્યાચાર થયો એના કારણે આજે સમગ્ર ગુજરાતની અંદર 54 લાખ ખેડૂતો જાગૃત થયા છે. આપણે એપીએમસીઓમાં જોઈએ છીએ, માર્કેટિંગ યાર્ડોમાં જોઈએ છીએ કે જ્યારે ખેડૂતો સાથે અન્યાય અને અત્યાચાર થાય છે ત્યારે અવાજ બુલંદ કરે છે, એનું કારણ બોટાદ જિલ્લાના ખેડૂતો છે. ત્યારે એમની સાથે આમ આદમી પાર્ટી ઊભી છે અને સાથોસાથ સમગ્ર ગુજરાતની અંદર આમ આદમી પાર્ટી દ્વારા કિસાન મહાપંચાયતનું પણ આયોજન કરવામાં આવે છે. ત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે જે રીતના સાથ સહકાર મળી રહ્યો છે એ ખૂબ જ સારો એવો સાથ સહકાર ખેડૂતોનો મળી રહ્યો છે. અને જે રીતના આવનારા દિવસોમાં આમ આદમી પાર્ટીની જે લીગલ ટીમ છે, લીગલ સેલના લોકો છે, 30 કરતા પણ વધારે લોકો, વકીલો આ 85 લોકોને બહાર કઢાવવા માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે. આજે હાઈકોર્ટનો ચુકાદો પણ હતો, પરંતુ હિયરિંગ આવતીકાલે થવાનું છે. ત્યારે આ સરકારને હું કહેવા માંગીશ કે તમે ખેડૂતોનો અવાજ દબાવી દેવા માટે એમની ઉપર અત્યાચાર કર્યો, અન્યાય કર્યો, ખોટા કેસો કરીને જેલમાં પણ પૂર્યા, પરંતુ આ ખેડૂતોનો અવાજ દબાવવાનો નથી. આ ખેડૂતો પોતાના હક, અધિકાર અને ન્યાય માટે જે વર્ષોથી લૂંટ ચલાવવામાં આવી રહી હતી આ ખેડૂતો ઉપર, એ અમે સંપૂર્ણ રીતના બંધ કરશું. આવનારા દિવસોમાં અમે આંદોલન કરવું પડે તો પણ કરશું, પરંતુ આ 85 લોકોને બહાર કાઢીને રહેશું. ત્યારે સરકારને એટલું જ કહીશ કે તમારું જે આ દમન ચક્ર છે, તમારી જે આ તાનાશાહી, હિટલરશાહી છે, આ ભય અને ભ્રષ્ટાચારનું તમે જે તાંડવ કરી રહ્યા છો, એનાથી આમ આદમી પાર્ટી ડરવાની નથી કે ગુજરાતનો ખેડૂત ડરવાનો નથી. તમે ગમે એટલા અમને દબાવવાના પ્રયત્ન કરો, અમે મજબૂતાઈથી અને તાકાતથી ઈંટનો જવાબ પથ્થરથી દેવાના છીએ અને આવનારા દિવસોમાં તમને ખ્યાલ આવી જશે કે અમે છેલ્લા શ્વાસ સુધી ખેડૂતોના હક, અધિકાર અને ન્યાય માટે લડતા રહેશું. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.